નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 26 ડિસેમ્બર, જોઈએ આજના સમાચાર.
પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો.
ગેસ ગીઝર ક્યારેક મોતનું કારણ બને છે. એક કિશોરીનું બાથરૂમમાં ગેસ ગીઝરથી મૃત્યુ થતા શોકની લાગણી ફેલાઈ.
પાલનપુરમાં આબુ હાઈવે નજીકની એક કિશોરીનું ગેઝરના ગેસથી ગુગળાઈ જવાથી મોત થયાની ઘટના સામે આવી છે. અહીં તિરુપતિ રાજનગર સોસાયટીના મકાનમાં બાથરૂમમાં નાહવા ગયેલી 13 વર્ષની કિશોરીનું ગેસ ગીઝરને કારણે ગુગળાઈ જતા મોત થતા પરિવારમાં માતમ છવાયો છે. મહત્વનું છે કે ત્રણ સંતાનો વિશ્વા અને દક્ષ પૈકી દુર્વા વચેટ દીકરી હતી. આ ઘટના અંગે મળતી માહિતી મુજબ ગત બુધવારે નાતાલના દિવસે સોસાયટીમાં બાળકો સાથે કિશોરી રમી રહી હતી. આ પછી તે કિશોરી ઘરે આવીને નાહવા ગઈ હતી. આમ 15 મિનિટ સુધી બાથરૂમમાંથી કોઈ અવાજ ન આવતા માતાએ દરવાજો ખખડાયો હતો, જે ન ખોલતા મકાન પાછળ જઈ કાચની જાળીમાંથી જોતા તેણી નીચે પડેલી હતી. આ પછી પરિવારજનોએ બાથરૂમનો દરવાજો તોડી કિશોરીને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં તબીબે તેને મૃત જાહેર કરી હતી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.